હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને હું પણ એકદમ મજામાં જ છું. આજે મારો હાથ થોડોક હે એ બેહગલ હે, એ ખુલ્લો નથી, બાકી ઓલ એવર ફાઇન જ છું. ને કાલે હે મારું મગોટાનું કામ એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું હતું ને આજે હું મસ્ત એકદમ આવી ગઈ પોરબંદરમાં, કે મારે હે ને કઢાવવાની હતી મારી દાઢ. તો એમાં એવું થયું એવું કે અમે પોરબંદર આવ્યા પણ દાઢને દવાખાને ગાય ખરી ને બતાવ્યું તો મેડમ હે ને હાજર જ નહોતા. તો એક મારી કઠણાઈ કહેવાય ને એવું પાછું એની મંડેનું કીધું એટલે એ મે બી કે મંડેના આવી જશે એ કે, પણ હવે મંડેના કંઈ હાવ શ્યોર 100% હતા નહીં. તો આપણે ટ્યુઝડેનું ગોઠવું કે ભાઈ આપણે ટ્યુઝડેના જાશું, જો મેળ આવે જાય ને નીકળે જાય તો વાત અલગ છે, નકર પછી અજય પણ મારે પીડા ભોગવવાની રીહે, કારણ કે હે ને ડાપણ દાઢ હે અને દુખે પણ બહુ ગજબની. અને જેને આવી છે એને ખબર છે, ન આવી હોય એના માટે ઓલ એવર ફાઇન છે કે ભાઈ કોઈ ટેન્શન એવું લેવાનું જ નહીં કે ભાઈ અમારે ડાપણ દાઢ નેત આવી તો કે અકલ નહીં હોય આપણામાં, એવું કંઈ ન હોય. પણ હે ને કદની હાવ વધારાની જ આવે એટલે જરાક વધારે જ દર્દ કરે, દુખે બહુ જ. ને મારી તો પાછી આવી હોય ત્રાહી રગમાં ખૂતે ગલ હે, એટલે એવું બધું બહુ મેજર ઇસ્યુ છે થોડોક. તો એવું મંડે સુધી હે ત્યાં સુધી કરવાનું છે, પણ તરીકો સારો એવો થઈ ગયો. ને પોરબંદર આવ્યા હતા તો અમારે કંઈ આજ બહુ જાજુ બધું કામ છે નહીં, ખાલી બકાલું લઈને ઘેર જવાનું છે. તો વહેલા આવ્યા હતા તો પછી મેં સાહેબને કીધું કે હમણાં બહુ ઝાઝા ટાઈમ થયા આપણે ચોપાટી નેતા આવ્યા, તો આપણે એક ઘુમરો લેતા જઈએ, કારણ કે ચોપાટી પ્લેસ છે એ બહુ એકદમ મસ્ત શાંત એન્ડ પીસફુલ છે. ને પાછળ એકદમ જો મસ્ત શીકલાઈ પણ ઉડે, એટલે કબૂતરા કાગડા કીક હે એ બધા ઉડે. ને અમારા સાહેબ હે આમાં જતા હે ને ઘુમરિયું લે એ આવે હી બાઇકમાંથી ધીરે ધીરે, કારણ કે ચોપાટી હે એ મારું ને સાહેબનું ઓલ એવર ટાઈમ હે ને ફેવરેટ પ્લેસ છે. અત્યારે એકદમ મસ્ત હે, શાંતિ, કોઈ બહુ ઝાઝા પર્સન હે નહીં, એટલે મોર્નિંગના ટાઈમમાં હે ને બહુ મજા આવે ચોપાટીમાં. જો કે ઇવનિંગના ટાઈમમાં પણ એકદમ સુપર પ્લેસ, એ સુપર કહેવાય, નજારો ને બધો બહુ મસ્ત હોય, દરિયાકાંઠે બધું જોવાનો અને સન આથમતો હોય ને એવું બધું હોય, સૂર્ય દેવતા આથમતા હોય એના ઘેર જતા હોય. પણ એમાં અમારે છે ને હાંજે બહુ આવવાનો મેળ આવે નહીં, ઓલી બાજુ જ નીકળ્યા હોત તો હાંજી, કારણ કે કામ અમારે ભીહું દોવાની હોય, મારે સાહેબની તો કંઈ કામ ન હોય પણ મારે ભીહું હોય ને એટલે એક ટેન્શન છે. પાછી મમ્મી પાસે એ ઉગતી નથી મારી ભી, એટલે હાંજી તો હે ને પરવાર ન આવે. એટલે અહીંયા જ્યારે બપોરી તો બપોરી પોરબંદર આવીએ ને ત્યારે જરાક લેરકડી લેતા જઈએ ચોપાટી, એટલે વાંધો ન આવે. બાકી જ્યારે પોરબંદરના મેળા હોય તાર વરે હાંજી આવીએ ચોપાટીએ, ત્યાર પછી 4 વાગ્યામાં ભીંની દોવે લેવાની હોય. પણ અવારતા કઠણાઈ મેળામાં એવી હતી કે એક જ દી થયો, બીજે દીથી તો અમે તૈયાર થઈને બેઠા હતા ખાલી, ત્યાં વરસાદ એન્ટ્રી લઈ લીધી હતી વરસાદી. ને જો હાથી લહેરવા તો એક જ હાથી હતો ખાલી. અટાણે તો બહુ મસ્ત બને ગયું જો આ બધું હે ને સ્કેટિંગનું ગ્રાઉન્ડ ને આ બાજુ અહીં બેહવાના ને બહુ મસ્ત. પહેલાં તો એક જ હાથી હતો. અહીંયા હું મેરમામાં હોય તો મેરમામાં લઈને આવતા, રમેશમાં હોય તો રમેશમાં લઈને આવતા. હું સાહેબ બહુ આવતી એટલે હરવા આવતી ને તાર પછી.
મજા આવે. લહેરપટ્ટી હારી હે ઊંચી.
હા, પછી પાછું ઓલા હે ને મેળામાં આવતા ને ત્યારે ઓલા ખબર પેલા પાણી ભરે એટલે બ્લુ કલરના ફુગા આવતા.
હમ.
હા, ઈ આયા લેતા દરિયે. પછી એ થોડા થોડા દરિયામાં નાખતા ને મોજામાં પાછા આવે.
હા, ચોપાટી આવી એટલે જૂની યાદ તાજી થઈ જાય.
એવું તાજા થાય. હા, એવું બધું હે. બાકી ત્યાં આગળ જઈએ, થોડોક ઘુમરો લઈએ, કારણ કે બહુ કંઈ અમારે કામ જાજુ હે નહીં, એટલે કાંઈ ઘુમાડી જિંદગી લેતા જાય અને વ્યા જઈએ.
ચાલુ.
જો હે ને અહીં ઉતરાવ્યા અહીંયા હેઠા દરિયે. હા, હેઠા જ નતું ઉતરા, મીન્સ કે જો આવો કંઈક અહીંયા હે ને આ રોડ ને હાલવાનું હે ને ત્યાં આવે ગા હેઠ હાથી હતા ને ત્યાંથી. બસ જો આ ટાઈપનું અટાણે એકદમ મસ્ત હે, બહુ ઝાઝા બધા પબ્લિક ને કંઈ હે નહીં. દરિયો આશા આશા મોજા મારે. અટાણે તો બહુ ઝાઝા મોજા ન મારે. શેકલાઈ બેઠા ખબર નહીં એમાં ઈ કામ રમતું કરતા હોય એવું. વા આપણી જહાજોની બધાય પણ હારા એવા હે બંદરી. પણ એ બાજુ તો આપણે જવાનું નહીં. અમારા સાહેબ પેલા બહુ જતા, અમારે ગાડી હતી ને તાર બાપુ ભેરા ત્યાં જતા. ત્યાંથી ગાડીમાં માલ ભરવાનો હોય, ક્યારેક ઠલવવાનો હોય. આપણી તને જ જોયું ત્યાં કામ હોય, પણ અમારા સાહેબે બધું જોયેલ છે એ બધું. ને આ બાજુ બધું બેહવાનું ને હે, પણ અમારે તો ન્યાય જગ્યા ન જડી બેહવું તો બધું હાઉસ ફૂલ એકદમ હે. ને આ સાહેબ અમારા કોઈ ફોટો શૂટર ભેરું હે નહીં ને ફોટોના પોઝ આપે ને ઉભે ગા. તો સાહેબ હું પાડે દા કે
હા, પડવા તો પાડે દે.
હું પાડે દા ઘડી. અમારા સાહેબની પરેશના ઘૂઘરા ખાવા હતા, પણ પરેશનું તો ન સાહેબ હાજરમાં મળી તો પાછા તા કે તારે નથી ખાવાના, કે તારું ગળું ઈ કે બેહગલ હે ને કે દુખે હી કે એમ, એટલે મજા નથી, એટલે તારે નથી ખાવાના કે મારે એકલાને ખાવાના હે ઈ કે. તો પછી એકલા એકલા ખાઈ તો ગાલ પીછડિયા થાય હાટું પરસ જ નહોતો કાંઈ હજાર હે ગઈ હાવ.
હા, એમ ન હોય તો કઈ ન થાય.
હા, હમણાં ખબર નહીં કીધું કે ને દીઠો પરસની તાનો સાહેબ તમે તા બહુ બહુ જાજા ટાઈમ થયા નથી ખાધા સાહેબ ઈ.
ખબર નથી આપણે હમણાં ખાધા ને ઓછા ખાઈએ, કારણ કે પાછા બહુ અટાણ તડકા ના ખવાય ઓછો એવું ગરમ.
ગરમ લાગે સાહેબની. હા, તે આપણું તો જો કે ખાવાનું કઈ હોતું નહીં. હાંજી ઘેર જઈને કાલે હાંજી થાકે ગયા એટલે ખીચડી ખાઈને હુવે ગયા એવું બધું હતું ને હજે દાંતય દુખે એટલે બહુ જાજુ એવું કંઈ ફાવે નહીં ખાવાનું. બાકી જો અહીંયા આ કઈ હોટલ છે સાહેબ? આ
ઓછા નીકળે કે.
ઓસેનિક. પછી ઓલી કોની ત્યાં લોટ છે ને મોટી મોટી.
હમ.
આપણી તો ના જવું નથી, કાંઈક હીરો ચડે તો ઘડીક બેહે ને
ઘુમરી મારે ને પાછા.
ઘુમરી મારે ને પાછા. આ તો ખાલી થોડીક યાદે તાજા કરવા માટે આવ્યા હતા, પુરાની યાદે તાજા હો જાય इसलिए.
આવું સીન ક્યાંથી અમારા પોરબંદરનું મુંબઈ ને મરીન જેવું તો ને જ, પણ સારું હે, કારણ કે મુંબઈ મરીનનું જોઈએ ને અહીં સોપાટીએ બહેન દ્રશ્ય એટલે ઓહો હો.
મરીન ડ્રાઈવ બહુ મજા આવે ને જોવાની.
ગજબ. ગજબ ગજબ.
અમે ગાતા બહુ મસ્ત હે. એ પાછું ન્યા હે ને, એટલે આપણે અહીંયા ઝાડવા ને ત્યાં ઊંચો ટોડલા જેવું બેહવાનું પગથિયા વાળું હે ને, પછી ત્યાં ઝાડવા હે હેઠા, એટલે ઈ મજા આવે બેહવાની. બાકી મુંબઈ તા
તો આ વાત અલગ હે ને આપણે પોરબંદરની વાત અલગ જ છે.
હા, એ પોરબંદર સુદામાની નગરી અને મુંબઈની એવું કઈ કે મુંબઈ હે એ માયાની નગરી હે, એટલે એટલો ફેર પડે ને પોરબંદરમાં ને મુંબઈમાં.
માયા નગરી. કોઈ કઈ ને કમ્પેર તો નથી થાય, પાતા ખાલી આપણી મજા આવે ને કરીએ.
બાકી હા હા, બાકી દરિયો તા આથી બધો એક જ છે ને મુંબઈનો ને આ ને તે ને બધાય આથી ઓમાન સુધી બધો એક જ લાગુ પડે, ગમે એ શહેર સિટીમાં જાઓ બસ એક જ. આ આપણી ગ્રેટ ગોવામાં ને બધું એક જ લાગુ પડે નહીં.
યા, હાલો.
જો અમે હે ને અહીંયા મસ્ત જગ્યા હે, હીરું એકદમ હતું, તો ઘડીક બેઠા આરામ કીધો. જો કે આરામ તો કંઈ એટલો બધો કરવાનો નહોતો, પણ તોય ખાલી આવ્યા હતા ને તો થોડીક વાર બેસતા જઈએ. તે ઘડીક બેઠા ને અમારા સાહેબ તા હે ને ઘુમરિયું લે ને ઓલી કોરા શેકેલા આવ્યા બાતે ઓલા આ કાં હે સ્ટ્રીટ લાઇટ ને માથે બેહવા હાટું થઈને. અટાણે જો મસ્તીનો દરિયો ને એકદમ શાંત થઈ, અહીંયા બેઠા ને હીરું હે ને કાંઈ તો તડીકો સારો એવો હે બરાબર. તા તડકો નથી લાગતો તમને?
લાગે લાગે, એટલો તો લાગે, સોપાટી આવીએ તો.
ઠીક. તે બેઠા ને હવે હે ને જઈએ, ખાલી થોડુંક લેવાનું છે, હાંજી પાઉંભાજી બનાવવી તો બ્રેડ લેતા જઈએ ને ડુંગળી ને એવું બધું લેવાનું છે. બીજું બધું બકાલું તો હમણાં રીંગણા અને પાલક ને એ તો બધું સારું એવું ઘેર ટમેટા ને મસ્તીના હે મલકના ઘરની વાડીના હમણાં તા થાય ને એટલી બીટ ને એ બધું તા. તો ખાલી એક બ્રેડ લઈ જવાની છે અને ડુંગળી બે લેવાના છે, તો એ લેતા જઈએ. દાંત ઉપડાવ્યો હતો તા ઘર હાટું લઈ જા તો આપણે ખાવાનું ન થતું, દાંત ન ઉપડ્યો બાય ચાન્સ તો એ કે તુંય પણ પાઉંભાજી ખાઈ લે કે, તો હું ખાઈ લા પાઉંભાજી તો લેતા જઈએ. આજથી હાંજી બનાવી પાઉંભાજી ને એ વટાણે ઘેર જઈએ, ધીરે ધીરે નીકળી જાય તો પછી તડકો મીડિયમ મીડિયમ ચાલુ થયો ને તો પૂગે જઈએ, નકર પાછો જો બહુ તડકો થઈ જાય ને તો ઘેર પૂગવું વહેમું લાગીએ નો સાહેબ.
ઓ હાલો તો ઘેર.
હા ઘેર જો આ શીકલાઈ અટાણે જો પબ્લિક ઓછી છે ને તેમાં કેવા બેઠા મસ્તીના.
હમ.
પછી હાંજી તા એટલા ઓલી કોરા હોય ઓટે ત્યાં ઓલું નાખે ને દારિયા ને સૈકલા ને શણી એવું નાખે બધું, દારિયા ને બીન ના હોય ને તો તે ત્યાં હોય હાંજે. અટાણે બધા બારાબર મેદાનમાં એ નીકળી આવ્યા. અમારે અહીંયા બેહવું હતું પણ અહીંયા તો જગ્યા જ નહોતી, બધા ફૂલ હતા ટોરા ટોરા હતા. પછી આગળ જઈને બેઠા. આ હાવ જૂનામાં જૂની ની સાહેબ યમુના રેસ્ટોરન્ટ, એ પેલા એને કાંઈ બહુ આઈસ્ક્રીમ ખાધી.
હમ. ઓ
આવો બધો નજારો હે, વ્યૂ હે, બીજું કામ કહેવાય નજારો વ્યૂ
બીજું કઈ ન કહેવાય. હાલો તો એ ઘેર એવું એ તડકો લાગે.
નો કહેવાય તો ઘેર જવા દો. હાલો નો કહેવાય કઈ તો એવો તડકો લાગે.